ઓબો ફાલતા ફાલે મારો ઓબો જે ફાલી જાય રો. આ હું તો શીખર ક્યાં ભગવાનની નજર લાગી છે ને કેજુ દાઈને હમુદીએ આ કાવતરું કરી છે, શીખર શું કર્યું છે? પેલી ફેર તો કેરીઓ આવી હતી, મારે ઓબો 80 પડ્યો તો 80. હું હગા વાલા માલ્યામ ઠાચો તો હું તો બાપડા હગા વાલા શું આને કેરીઓ 4.5 કેરીઓ આવી છે, શું કરું મારે? અને એમાંય પાહા છોકરા કર ને કરે હેરાન કર કર કરશી, શું કરું મારે, શું કરું મારે? અને એમાં પા ડોશી લોહી પીવે છે મારું કે કેરીઓ તમને લાવતા શાક કરવું છે, ચોથી લાવે કેરીઓ દાઈ નહીં. અને ડોશી મારી બેટી શું કે આ ઓબો છે કે બાવળીઓ છે, મારી બેટી કેવી વાત કરે છે. અને હમણે થોડા દાડા પેલા વેવાઈનો ફોન આવશે કેરીઓ બોલે અથાણું કરવા, શું કરું મારે? આહા હા હા હા. પણ નેનો તો આવે ને આવે, પણ મોટા ઘંટા ટોસે આવે છે. એલી પર તો નેનો છોકરો આવે કે મોટો સરપંચ આવે, કેરીઓ દાની આ હારું કેરીઓ તો આવતું નહીં. એ એ સુમનું નથી એટલે સુમો પાસે.
અલ્યા હું કાલ જતો કે
મારો તો ગબ્બર હે
તે ધોકે ને ધોકે.
હા હા હાય હાય, ના વાજુ લે આ શું કરેલું છે?
વાજુ નહીં હા તો કેરી કેરી ઓછી આવી.
આ રહ્યું ભિખારી એડા વેણારો છે,
ભિખારી શી ખબર?
લે ઓય શું કરે છે?
હા હા,
હમી ગયા ને ભિખારી કોણ કીધું? ભિખારી કયો બોલ્યો આમાંથી ભિખારી?
અરે અરે એ મુને બોલ્યા, અરે બોલ્યો,
અરે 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 આ બોલો,
દોત વેરી ના છો આ તમે
એ આ બોલ્યો.
આ બોલો.
બંધ હાલ્યા તમે બે જણા ને મને ઊંચો નહીં આ બાજુ મારા પ્રગતિના પંથે જવાનું છે. એડા વેણીને તાકો
આટલા જી કરવાનું.
હેડ હેડ ઓથી પમદાર થાર ગાડી ઊભી છે. એડા ચેલા વેણા તને ખબર છે?
હવે તમારી ઓકાત છે તાર ગાડી લાવવાની?
દોડમાં ને એડા વેણાય. હા
થોડો કેરી ખા. હા અમે કેરી ખાવા છે.
હા,
કેરી વળી મારા બાપાને છે ઓબો છે એટલે તમને ખાવા લઈ
તા બાપાનો નહીં, પેલા સોમા પાનો.
એ જો.
હોમો પાનો એમ.
હા,
આ તો નવી વકડી લાવી
વાહ વાત વાહ વાત કર બધું બધું છે ખાવા જવાનું.
તમારે છે
હેડ્યા.
હમણાં સોમો ભાઈ ને, સોમો ભાઈ ને મોર બોલાશે, મોર રાતા સોળ કરી નાખશે.
અમે તો હેડ્યા.
કેરી ખાવા દાવ હતો
કોઈ ના કરે, તમારા આબુ હોય છે ને કોઈ નહીં.
અને આ રીતે મેચીને જતું રહે છે વસ્તો વસ પાહું.
આ નહીં મેં હેડ તું.
અટકાયું કેરી ખાવાનું તો પેલું છે ને પછી મેચીને જતું રહેશે.
ઓ મારું શું આ તારું.
આવું તો ખરી, પણ એક શરત, ચોથા ભાગની કેરી મને આલવી પડે.
હારું, ચોથા ભાગની નહીં મળે, બીજા ભાગની મળશે.
ઓબા પર ચિયો છે? આ તો હારો કંજૂસ કંજૂસ છે ને બાપ જેવું.
કંજૂસ તો તારો બાય.
બે બંધ થાય છે અને આ ચમ લાવી છે?
આ તો વાગડી છે, જોયા જોઈ.
એટલે આ બતાવ છે.
અલા ભાઈ નાખી તું.
ઓ તારી, આમ લોબુ કરી આમ કેરી બટવાની. એ ઓહે, આમ તો સારું છે.
હા
સોમો પાવ જ્યાં કેરી લઈને જતા રહે તો ખબર નહીં પડે.
હા,
હડો, વાસણા વડા નહીં કરવા, મિશન ઉપર હડો.
હડો. એ પા હવે હવે અવાજ ના કરતા.
એ પેલા હું મરદ હો.
હા, યે યે.
એ સબો, એટલે સબો ભાગ સોમો ભાગ.
તો શું બાવ ઊંઝા છે?
હોવે લે, એટલે ઊંઝા છે કે બેઠા છે?
લે ઊંઝા છે. એ ઊંઝા છે, ઊંઝા.
એટલે આ મારે પેલું પાણી હું વહેલા ઓછું છોડ્યું તો ઓછું બેઠા છે.
હા,
એટલે ઊંઝા છે હો.
લે ઊંઝા છે.
એ પેલા હંતાઈ દે. તું આમ જા, તું આમ જા.
લે એમ ઊંઝા.
એટલે જા કે પછી એટલે ઓમ જા, નકર ભેગા થા ને પકડી જા તું ઓમ.
લે તાર તું. લે કોઈ ના પકડો, હું તો હંતી ગયું. લે મન
એટલે આ તો માનતું જ નહીં. મોઢામાં પેન્ટ છોડ્યું મને. હંતાઈ જા કે ઓમ જા.
તાર ઊંઝા.
એટલે પેલો જા જી જા, હમણાં કેરી હોય ને હોય રમા છે. હડો હવે બી હોય છે કે
હા, તમે અમને એકલા મીકો ઈ તો નહીં ચાલે.
ઓય હડો તમે નાની બહુ એકલા જ નહીં જો તમે કહી દઈએ. એ પા હમી રીતે આવો તો હળવે હળવે પા હો.
રોય કોણ આવ્યું? આયો. મેં કે હા છોડ્યો, હા છોડ્યો. ઉંદરડું બુંદરડું ક્યાં આવ્યું? બીકમાં જોવા. લે એટલે મારું બધું શું કે હા છોડ્યો. કોકા એટલા હું હે સીધું બોલી લે.
બે જાય કે લે, અવાજ ના કરો મૂકો.
એટલે પેલા કેરી પડી છે.
એટલે કેરી સોખી પડી પૂરા કે મૂકો એમ.
એટલે આ ઊભી પેલા ઓપડી જાય.
એટલે ખોટ છોડ્યો છે કે લોક આયો. લે ચૂપ. હું શું કહું છું, હું વાતે ચડાવું અને તમે બે દાડા ફિલ્મ કરતા કેરી પાડ દો, નકર આમ તો નહીં મેળા આવે.
હારું હારું.
શું કીધું? હું
તું એ પાવ અવાજ ના કરતો.
એ હું શું કહું, ઈશારો આમ મારો હે પછી ઈશા મારો આઈ જારો.
હા, કેરી પડી.
હાર તમે બે નેકળો મિશન. પેલા મને આવજો, વાતે ચડાવું પેલા. આ પકડો.
એ લાવજે.
તે ઈ શું કરું છે તારે? શી કરું?
એટલે તું કર ને, હું આડ્યા જોઉં ખાલી તો હમણાં હોમેથી કેરી વાળી છે યાર. એ ભોઠન માસી પેલા ઓફળો હોય આગળ ઓય આવજો તું, ઓય આવજો. જો પકડાઈ ગયા ને તમારા લીધે માર માર ખાવી પડે તો ઘેર ઘરમાં પાડીને મારી પા.
હા, તો અમારા હાથમાં ઈ રેવડી ચેવી વાત કરે. અરે અરે તો કે ઓવે.
આ ફૂલો તો વળી ફૂલ ફૂલ બહુ કરશે પા, કરતા જ નહીં કોઈ પા. અને જબુ હમારે તો પા હમી તે કેરી ખા તો પા.
હમ
આ પાછળ તારી તઈ તો બોઠા લઈને આયા છે.
એ તો આખો ઓભો જે રહેવાનો છે ને એટલે. અને શું કીધું? કોઠવા પડ્યા છે એટલે ફૂલે છે
કોઠું માં લે આવજો.
પોઠા જડા ને પોઠા લીધા.
તો તમે તો મોટા કંઢા થઈ ગયા હો.
એક કોમ જાય ને એક કોમ જાય જરાક પણ ઓપરકી બોબા તારે શું કરવાનું?
હું આમ કા હું મકા.
જરાક પણ સોમો ભાત તાજી ને તોડી હડવાનું ભાવ પણ મોડે ઉભું રહેવાનું ભાવ હો.
હા હા હા, પાઈ કેરી ચટણી કરીને ખાવી છે.
તઈને હંગાત જાહા ભા. શું કીધું? જોડો હવે તમે બે નીકળો, હું આવું ભાઈ.
યો હતો ફાતડો કયો હતો મને ધ્યાનો થોડો કયો હતો યો હતો. આ તો તોડી નાખો તળિયમ બળિયમ મળિયમ કર્યો. કયો હતો? ઉંદરડું બેસી ગયું લાગે હો તો ત્યાં કોઈ નહીં. આ તો એવી ચોકી કરવી છે એટલે તું કેરી જ નહીં આની. ચીજ કેરી પાડી. એ અલ્યા મારો બાબો જેરી નાખે. આ પકડા છોડ દે લે. હે, હું તને કેરી આલું. બે બે બે.
પણ હું હાથે પાડીને ખાઉં.
ના ના, ભોળી જાય હેડ કે.
હું ભોળો નહીં લેવું માં.
પકડાઈ ગયો છે મજાડા પાણી.
આપણે હું તને કેરી આલું એ બે. હા હા, કે ક્યાં ખા? કેટલી કેરીઓ લાવો?
આ એટલે ભાઈ લાવ.
થેલી ભરીને લાવ.
પણ આ તો ફાટેલી છે.
એ હું લાવું, માં ચપલું પડ્યું હોય બે. હું બે જાઉં બે,
તમે લઈને આવો.
આહા, વિચાર. હા, કેરીઓ ખાવી છે. આ લે બચા બપુ. ઊભો, કેરીઓ ખાવી. ઊભો થા, ઊભો થા.
હા, મય ના આવી મન તો.
કેરી ખાવી છે? હા, કેરી ખાવી. હા, What? ના સાપર લેવા જો કી લો મારે છે ઓલે છો તું આહા રાજા મરી રહ્યો.
હારું.
હા બોલો રાણી, ચાલે મજા
ગાજર ખાય અલગ, ગાજર ખાય અલડે અલડે
રાણી મજા.
ન્યાની મેની હેન વછી.
એ આપણે ઊંધા પડતા, હું તાર માલિશ કરું.
ના, આમાં માલિશ કો કરવી નહીં. શોમાં ભા, આ માપડે હું તો કેરીઓ ના આવી ને, કેરી નહીં આવી.
હા, કેરીઓ નહીં આવી, દવા નહીં આવી.
શું આમ કરો ગોડા જેવું આમ પણ
ઓલા પાણી હું ઊંધો પડ કે એક વાત તું.
ઊંધો પણ ઊંધો પડીને તમે મને શું હાલશો?
હા ના, હું કેરીઓ આલું તને.
એટલે આ ઊંધા પડે વળી કેરી આવતી. આગળ આગળ ખાલી ઊંધા પડવાની સ્ટાઇલ છે. આ લાવો તમે કેરી.
કેરીઓ લાવો ને.
આ લાવો, હું ઊંઝો. આ ભાઈ, આ એ નહીં ખાવી. આ ના ચીકુ ખાવે.
કેરીઓ ખાવી છે.
આ બાપા રે,
શું વાત કર?
આ આ ભાઈ જો બાપા રે,
આટલે કે ચોટકે ભાજી નાખો.
કેરી નહીં કોઈ
હા, આમાં બંધ કેરીઓ નહીં એમ
તમારો ઓબાન કેરી નહીં. વાત કરો મારે કેમ? હા,
લાગે છે માં ઓબન.
તો હું ઓબો કોઈ ના આવે નહીં,
હા, હું આવું કરીને આવ્યો તો રાજા.
તો ઓબો કોઈ ના ઉભા ઉભા
અલા વેલકી હું તને કેરીઓ આનું બેટા.
ચાના કેરી લાવ્યો.
તો
<laughs> No, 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 no.
અરે તારી તો
ઓયમાં કેરી, ઓમાં કેરી, કેરી આલી નહીં આલી? હા, આલી નહીં આલી?
ઓ આ આ
હા, પડતા નહીં એટલે વળી.
ઉભો રે.
બાબા એ ભાઈ
ગાડીઓ વાલ્યા ને હવે મારો બધા આવશે.
આ આ આ આ આ.
ટીંટુડે તોડે આયા ફેરતી ના આબા નોમ નહીં લે. આ તો કેરીઓ ખાવે તો વાગી કેરીઓ ખા. સાજી મારા બેટા ઓબે ચાર કેરીઓ છે, કેરીઓ ખાવા આવી ગયા. હું તો ઠાચી જો ઠાચી. મારો મારે મારા બેટા કેરીઓ ખાવા આયા, જો કે કેરીઓ ખાવા આયા. લે તારી આ ઉભો તો જો તેલ લેવા પેલા મારે શીતર્યું અહીંયા ઊભો છે. શું થાય? અહીંયા તો કેરીઓ આવી છે. મારું બેટું જાવું પડશે અહીંયા પેલા.